નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
હરદ્વારમાં નહાવાથી બ્લડ કેન્સર ઠીક થઈ જશે તેવી માન્યતાને લઈને બાળકે જીવ ગુમાવ્યો. હરિદ્વારથી બુધવારે બપોરે એક સનસનીખેજ મામલો સામે આવ્યો છે. એક પરિવાર પોતાના 5 વર્ષના બાળકને લઈને હરકી પૌડી પહોંચ્યા હતા, જ્યાં બાળકનું મૃત્યુ થઈ ગયું. બાળકને હરકી પૌડી પર ગંગામાં ડુબાડીને મારવાનો આરોપ લાગ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ પહોંચી હતી અને બાળકને જિલ્લા હોસ્પિટલ લઈ ગઈ, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસે બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દીધો છે. એસપી સિટી સ્વતંત્ર કુમાર સિંહે કહ્યું કે પતિ પત્ની પોતાના બાળકને લઈને આવ્યા હતા. તેમની સાથે તેમના એક રિલેટિવ પણ હતા. પ્રથમ દ્રષ્ટિએ ખ્યાલ આવ્યો કે પુત્રને બ્લડ કેન્સર થઈ ગયું હતું. બાળકના માતા પિતાની પૂછપરછ પરથી સામે આવ્યું કે સર ગંગારામ હોસ્પિટલમાં પુત્રને દેખાડ્યું હતું, જ્યાં ડોક્ટરોએ તેમણે જવાબ આપી દીધો હતો. પોલીસે જણાવ્યું કે આવામાં આસ્થાને કારણે તેઓ બાળકને એક વખત હરિદ્વાર દર્શન કરાવવા અને ગંગા સ્નાન કરાવવા માટે લઈને આવ્યા હતા. ડ્રાઈવરે જણાવ્યું કે રસ્તામાં બાળક સામાન્ય વાતો કરતો હતો. તે લોકો હરકી પૌડી પર સ્નાન કરી રહ્યા હતા, ત્યાં હાજર લોકોએ કંઈક અજુગતું જ લાગ્યું, જે બાદ ત્યાં ભારે હોબાળો થઈ ગયો. હરકી પૌડી પર હાજર લોકોએ પતિ પત્નીને ઘેરી લીધા અને તેમની સાથે મારામારી પણ થઈ. આ વચ્ચે કોઈએ પોલીસને જાણ કરી દીધી. ઘટના સ્થળે પોલીસની ટીમ પહોંચી. બાળકના મૃતદેહને લઈને પોલીસ જિલ્લા હોસ્પિટલ પહોંચી, જ્યાં ડોક્ટરોએ તેમને મૃત જાહેર કર્યો. ડ્રાઈવર કુલદીપ કુમારે જણાવ્યું કે પરિવારને દિલ્હીથી પોતાની ટેક્સીમાં લઈને હરિદ્વાર પહોંચ્યો હતો. ડ્રાઈવરનું કહેવું છે કે જ્યારે પરિવારના લોકો બાળકને લઈને તેની ગાડીમાં બેઠા હતા, ત્યારથી બાળક બીમાર દેખાતો હતો. હરિદ્વાર સુધી તેની તબિયત વધુ ખરાબ થઈ હતી. ડ્રાઈવરના જણાવ્યા મુજબ પરિવારના લોકો બાળકની તબિયત વધુ ખરાબ થવાની, ગંગા સ્નાનની તેમજ મેડિકલ ટ્રીટમેન્ટની વાત ટેક્સીમાં જ કરતા હતા.
75માં ગણતંત્ર દિવસની સૌ ભાઈઓ બહેનોને શુભકામનાઓ. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ. શુભેચ્છક વિનોદભાઈ ચાવડા, મહામંત્રી, પ્રદેશ બીજેપી, સાંસદ, કચ્છ મોરબી. દીનદયાલ પતન પ્રાધિકરણ, કંડલા, भारत का नंबर 1 महापतन। लगातार आठवें वर्ष 100 प्लस एमएमटी कार्गो हैंडल करने वाला प्रमुख महापतन। सभी महापतनों के बीच लगातार 16वें वर्ष नंबर 1 का स्थान बरकरार। गणतंत्र दिवस की सभी को शुभकामनाएं। The Gandhidham Chamber of Commerce and Industries 75માં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. મહેશભાઈ પૂજ પ્રમુખ, દીપકભાઈ પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ મંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભાણજી સ્ટ્રીટ, ભુજ, કચ્છ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.